છે, મદદ મળશે કે ના મળશે? એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણે જવાના છે રોહિણા ગામે, સંમેલન છે, ત્યાં જવાના છે. તો પહેલાં તો આપણે જવાના છે પરિયા, એક ડોગનું એક્સિડન્ટ થયેલું છે. જીતુભાઈનો ફોન આવ્યો છે ત્યાંથી. પહેલાં તો તેને હેલ્પ કરવાની છે, મદદ મળશે કે ના મળશે. હમણાં જ હેલ્પ નંબર જે છે એને સંપર્ક કરી જોઈએ, પણ હમણાં કોઈ ઉચકતું નથી. પાછો પછી ટ્રાય કરી જોઈએ, જો સંપર્ક થઈ જાય તો આપણે પહેલાં જવાનું છે ત્યાં મદદ કરવા માટે. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. અનેક સેવા. તો આપણા ખાસ મિત્રો, આપણા નાના ભાઈ હર હંમેશના માટે મેં કહેતો હતો ને કે આપનો ખૂબ સપોર્ટ કરે છે, ખૂબ મદદ કરે છે. યુટ્યુબને લગતા નહીં, અન્ય પણ, અન્ય કોઈ બી પ્રવૃત્તિ હોય એમાં કાંઈ પણ આપણે માહિતી મળે તરત ફોન કરે. હિમાંશુભાઈ, હિમાંશુભાઈ, હેલ્મેટ કાઢવું જ પડે. કેમ છો ને, હેલ્મેટ કાઢવું પડે. ખાસ મિત્રો, જેમ કે હિમાંશુભાઈ આવ્યા છે, હિમાંશુભાઈની પોતાની ચેનલ છે. હું તો કોમેન્ટ કરું છું, હિમાંશુ તોડી. આ ચેનલ પર જઈને તમે સપોર્ટ કરજો હિમાંશુભાઈને. 1K થઈ ગયા છે હાલમાં જ. હાલમાં તો આપણે કોંગ્રેચ્યુલેશન કરી લે અને
thank you.
Support પણ કરજો. સાંસ્કૃતિક કાર્યક્રમ કે અન્ય કોઈ પણ કાર્યક્રમ આ ચેનલ પર જોવા મળશે. ખાસ તો ડોગ માટે ખૂબ પ્રેમ રાખે છે, એ પણ તમને એક સબૂત બતાવો તમને. આ ઝારા માટે સ્પેશિયલ હિમાંશુભાઈ મંગાવે છે. ઝારાને છે ને થોડી ઇન્ફેક્શન છે અને શેમ્પૂની જરૂર હતી. મેં હેમંશુભાઈને કહ્યું કે હિમાંશુભાઈ, એને હું પેમેન્ટ આપવાનું? હેમંશુભાઈ નારાજ થઈ ગયા, એટલે હું હાલમાં તે વાત નથી કરવાનો, પણ તમને કહી દઉં, એક ઝારા માટે આપણે હેલ્પ કરી છે. જરૂર હતી, હાલમાં બીમાર હતી ઝારા. જેવો મેસેજ જોયો તો હિમાંશુભાઈ મને તરત ફોન કર્યો કે જીતુભાઈ, શું થયું? આજ નહીં, અન્ય ડોગી પણ આસપાસ વિસ્તારમાં કોઈ હોય, કંઈ પણ હોય તો ખૂબ પ્રેમ કરે છે. માણસને માણસ તો કોઈ બી પ્રેમ કરે જ છે, પણ મૂંગા પ્રાણીઓને જે ઇન્સાનિયત જોવા મળે બહુ જ ઓછા લોકોમાં જોવા મળશે. તે હિમાંશુભાઈને મળશે. પરિયાથી જીતુભાઈને ફરીથી ફોન આવ્યો છે, ડોગનું હેલ્પ કરવાની છે પરિયામાં. તો હિમાંશુભાઈ, કંઈ માહિતી આપવાની?
ના, thank you. એવી રીતના જ બધાની હેલ્પ કરતા રહો.
હા, બસ સપોર્ટ કરતા રહેજો.
આપણે બીજું કે સપોર્ટમાં ઓલવેઝ તમારી હાથના છે જ, ઊભી જ રહેલા.
હા, બીજું ખાસ મિત્રો કે હાલમાં આજે બે પ્રોગ્રામ છે. હાલમાં જીતુભાઈનો ફરીથી ફોન આવતો છે, ડોગ માટેનો છે. હિમાંશુભાઈને ચેનલ પર જઈને સપોર્ટ કરજો. આજે હિમાંશુભાઈને અમે પરિયા ચોકડી પર ઊભી રહ્યા, કેમ કે હિમાંશુભાઈને જવાનું છે જોબ પર. તે બી પોતે ત્યાંથી આવ્યા, ભાઈને જોબ પર જવાનું છે, એટલે આપણે બહુ એને રોકાય નહીં. અહીંથી મારે એક ડોગનું હેલ્પ કરવાનું છે, ત્યાંથી પછી રોહિણા ગામે પ્રોગ્રામમાં જવાનું છે. હિમાંશુભાઈ, ડોગ માટે પણ ખાસ માહિતી, જેમ કે હિમાંશુભાઈ મંગાવેલું છે, તમને પણ ઉપયોગી થશે. એના ફોટા અને બધી જ વસ્તુ હું મુકાવ વિડીયોમાં, તમે પણ મંગાવી શકો છો. કદાચ ના ખબર પડે તો હિમાંશુભાઈનો નંબર મૂકા, તમે સંપર્ક કરજો હિમાંશુભાઈને.
આ છે પેકિંગ.
આ એને કટ્ટુને એવું હોય ને, સ્પ્રે વધારે બોડી પર નહીં, પેલું પગને એવું ભીંગા કરે.
હા, ગોહન, હા.
તેના સારું છે.
Okay, okay.
અને એ બંને પોતે પછી આ સ્પ્રે છે, વાસ.
સ્પ્રે છે, હા, વાસને ડોગ જો મિત્રો વાસ કરે તો આ સ્પ્રે છે. એક જ માં ત્રણ પ્રોડક્ટ આપણે હાથ આવેલી છે. ને આ રહ્યા શેમ્પુ છે ને આ રહ્યો.
આ શેમ્પુ છે, આનાથી પહેલાં નો રાઈડર.
ઓકે, ઓકે. તો તમે પણ આ રીતના મંગાવી શકશો. હું નંબર મૂકા હિમાંશુભાઈનો, તમે સંપર્ક કરજો વધારે માહિતી માટે. તો મિત્રો, ફરિયા પર આવ્યો છે. આ છે જીતુભાઈ. ઘણી વખત મેસેજમાં કરું છું, મૂંગા પ્રાણીઓને હેલ્પ કરો. આ જ રીતના જીતુભાઈના ઘરના બાજુમાં એક ડોગ છે. એ ડોગને રાત્રિના સમયે કોઈ એક્સિડન્ટ કરી ગયો. સવારના જીતુભાઈ લગભગ મને તો 6:30થી 7 વાગે ફોન કર્યો કે જીતુભાઈ, મારા ઘરના સામે કોઈ ડોગ રાત્રિના કોઈ સમયે બાઇક પર એક્સિડન્ટ કરી ગયું છે. એક ડોગ મરી ગયો છે એ વાત મળી છે. એક હજુ સારું છે પણ બતાવું. પંચલાઈવાળાનો સંપર્ક કરી જોતો હશે. આપણે જોવાનું એ રહેશે કે મદદ મળશે કે ન મળશે, પણ મદદ મળશે, આપણે સંપર્ક કરી જોઈએ. બનતો પ્રયત્ન બધો કરશું. જીતુભાઈ, ખૂબ ખૂબ આભાર, આવા પ્રાણીઓ માટે તમે હેલ્પ કરી અને સંપર્ક કર્યો.
નિલેશભાઈનો ફોન કર્યો તો આવી જશે.
દુકાનની સામે છે પારસી ફળિયું બસ સ્ટોપ ને સામે બસ સ્ટોપ છે. આ સામે એક દુકાન પણ છે, આ જગ્યા પર છે. એ બાજુમાં આ રહ્યું. આ જગ્યા પર આવવાનું છે. સંપર્ક કરી જોતા છે, જોઈએ શું થાય, મદદ મળશે કે ના મળશે. આપણે અપેક્ષા રાખીએ મદદ મળશે, ના મળશે તો આપણે ત્યાં સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું.
આ બાજુ.
દુખતો હે રે.
બે, બે, બેઠ, બેઠ, બેઠ.
બસ, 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 જરાક બસ. બોક્સ જરાક નાનું લાગે કે?
નહીં, નહીં, બરાબર છે. બહાર નહીં આવે.
હા, બહાર જ નહીં નીકળે, અમે બેસી રહ્યા છે બસ. ખૂબ ખૂબ આભાર. એક મૂંગા પ્રાણી હેલ્પ કરી છે. હાલમાં જીતુભાઈ જવાના છે જોબ પર, એટલે જીતુભાઈ નીકળવાના છે, પણ કોન્ટેક્ટ કરી જશે, મેસેજ મોકલાયા પછી જીતુભાઈ તમારા માધ્યમથી બચ્ચુને હેલ્પ મળશે.
નહીં, ખૂબ ખૂબ આભાર. તમે જે આવ્યા અને જે એક કોલ પર તમે જે અહીંયા આવી ગયા સારવાર માટે, તો અમારા માટે બહુ મોટો એક ગર્વની વાત કહેવાય કે તમે આ સારવાર માટે આવ્યા કૂતરા માટે.
ઓકે જીતુભાઈ, ખૂબ ખૂબ આભાર.
ચાલો.
મિત્રો, પહોંચી ગયો છે. જેમ કે બાજુના દુકાનમાં એક ભાઈ છે, એ હેલ્પ કરવા માટે તૈયાર પણ થઈ ગયા છે. ત્યાં સુધી પહોંચાડવા પડે, કદાચ અમે પહોંચાડી પણ દઈએ, પણ વસ્તુ એ કે ત્યાં એ પણ કન્ફર્મ થઈ જાય, જે પ્રોસેસ કરવાની આવે કે લઈ આવો, તો આપણે ત્યાં પહોંચાડી દઈએ. કેમ કે મારે જવાનું છે પ્રોગ્રામમાં, એ પણ સમય સાચવવાનો છે અને આ બચ્ચુને સમય પર ટ્રીટમેન્ટ કરવું બી ખૂબ જ જરૂરી છે. એક બચ્ચું અહીંયા મરી ગયું છે એમ કંઈ, એ પણ આપણે જોઈએ, એને પણ હેલ્પ કરી જશું. કોઈ સાઈડ પર કોઈ બી જગ્યા મળે એ જગ્યા પર એને દફનાવી દેશું, પણ હાલમાં આપણે એની પહેલાં હેલ્પ કરી દઈએ.
ફોન તો કર્યો છે મિત્રો, પણ કહેવું એવું છે કે 9:30 વાગે ડૉક્ટર આવશે એમ કે, પણ મારે એવું કહેવું છે કે મારે પણ 9:30 વાગે પછી કામ છે, પણ છતાં હું મદદ કરવા તૈયાર છે, અથવા તો ત્યાં સુધીમાં પહોંચાડી દે તે પણ એમાં સ્વીકારવા તૈયાર નથી. કદાચ આવું ઘણી જગ્યાએ પ્રોબ્લેમ થતો હોય, તો કોઈ પણ હેલ્પલાઇન નંબર છે એવાનો ખરેખર સામેથી કોઈક રિસ્પેક્ટ આપવું જોઈએ કે ભાઈ આ રીતના ને આ રીતના કરવું છે એમ. હવે કોઈ અમે અહીંથી તો આટલા દૂર છે ત્યાં સુધી આ ડોગને એક ભાઈ જોડે અમે પહોંચાડવા માટે તૈયાર છે, પછી તમે શા માટે નથી એક્સેપ્ટ કરતા એ મને નથી સમજ પડતી. કોઈક ને કોઈ રીતે રિસ્પેક્ટ આપવું જોઈએ ને. હવે 9:30 વાગ્યા સુધી એટલે વિચાર કર, હાલના તો 8નો સમય છે, 1.5 કલાક કોઈ માહિતી આપવા તૈયાર નથી. અગાઉ એવું નથી કે આજ જે છે પંચલાઈની એમણે ઘણી વખત ડોગની હેલ્પ કરી જ છે. હાલમાં સવારનો શું પ્રોબ્લેમ છે મને નથી ખબર. જોઈએ આપણે પ્રયત્ન કરશું મદદ કરવાનો. એમાં મિત્રો અહીંયા બચ્ચુને થોડી વાર જે અહીંના બાજુમાં દુકાન છે એમ બી હેલ્પ કરતા જ છે અમે એમ કે. તો 9:30 વાગ્યા સુધી મારા બીજા પ્રોગ્રામમાં જવાનું છે, ઘરે તૈયાર થઈ જામ, તૈયાર થઈને ફરીથી અહીંયા આવી જવા. જો કદાચ વહેલું મોડું થાય તો આપણે ફરીથી અહીંયા આવીને પંચલાઈ સુધી પહોંચાડીશું. અચ્છા ભાઈ, ખરેખર ખૂબ સારું તમે હેલ્પ કરી છે. ખાલી મને કોન્ટેક્ટ કરજો. તો મિત્રો ઘરે આવી ગયા છે, તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે પ્રોગ્રામમાં, સંમેલન છે ત્યાં જે ડોગની હેલ્પ કરવાનું છે એ પ્રોસેસ ચાલુ જ છે. 9:30 વાગી ગયા છે, હજુ કોઈ આવ્યો નથી. જો કોઈ ના આવે તો પર્સનલી કોઈ આપણે એવું લાગે તો વિરલભાઈ આપણા ઘરના ડૉક્ટર છે, આપણા મિત્ર છે, ધરમપુર પછી લઈ જઈને એની ટ્રીટમેન્ટ કરાવશું. પણ હાલમાં આપણે જોઈએ થોડી વાર રાહ જોવા કેવું છે, રાહ જોઈએ ના થાય તો પછી આપણે પાછો કોન્ટેક્ટ કરીએ. હાલમાં જવાના છે પ્રોગ્રામમાં. પ્રોગ્રામમાં જે સંમેલનનું છે એ અલગથી આપણે વિડીયો મૂકીશું, બ્લોગ અલગથી મૂકીશું, બંનેમાં અલગ અલગ માહિતી જોવા મળશે તમને. વાગવાના 10 મિત્રો, ત્યારે મેં પાછો ફોન કર્યો કે આ રીતના મેં વિડીયો મોકલાવેલો છે, તે થોડો વાર લાગશે, જેવો ડ્રાઈવર જેવો આવે તેવો તમને એમ કે મેસેજ પર એમ કહ્યું છે. જો ના આવે તો આપણે પર્સનલ પર પહોંચાડીએ, પણ એક બાજુ આ બાજુ મારે પ્રોગ્રામ પણ છે, એ પ્રોગ્રામમાં બી જવાનું છે અને હેલ્પ પણ કરવાનું છે. જોઈએ શું થાય. તો મિત્રો જે ડોગને આપણે મેસેજ બનાવ્યો, પછી તો હું પ્રોગ્રામમાં ગયેલો હતો. એ પ્રોગ્રામમાં વાગી ગયા લગભગ હમણાં કેટલા વાગ્યા હશે, વાગી ગયા 4:30, 4:30 વાગી ગયા. પછીથી કદાચ હું જાતે હોતે તો વિડીયો બનાવતે, મેસેજ પણ બનાવતે, પણ થોડીક જે હેલ્પ કરવામાં થોડીક મને મુશ્કેલી પડી, હું વાત નથી કરી શકું. પણ કદાચ પાછળ જતા પણ આ રીતના તકલીફ પડશે તો હું ચોક્કસથી માહિતી આપા કે મને શું મુશ્કેલી પડી, કઈ રીતે મુશ્કેલી પડી ને કોને માધ્યમથી મુશ્કેલી પડી, હું ચોક્કસથી માહિતી આપા. પણ બીજી વખત આવું ના થવું જોઈએ. જો કદાચ હેલ્પ ના કરતા છે તો પછી હેલ્પને રીતને જ રહેવું દેવું જોઈએ. પણ ખરેખર બહુ ખોટું થયું, મને સારું નથી લાગ્યું. કદાચ મારી જગ્યાએ કોઈ બીજું હોય ને તો પછી ભવિષ્યમાં આ રીતના કોઈ હેલ્પ કરવા આગળ ના જાય.
હાલમાં તો જે ડોગનું એક્સિડન્ટ થયું છે એ સારી રીતના પંચલાઈ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યું છે અને ટ્રીટમેન્ટ પણ કઈ રીતના થઈ છે એ પણ આપણે તપાસ કરીને માહિતી મૂકી દઈશું. પણ તમારા પણ આસપાસ વિસ્તારમાં કોઈ ડોગ હોય અને કંઈ તકલીફમાં હોય તેને મદદ કરવાનો પ્રયત્ન કરજો. વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરી દઈએ, જેથી હું Jay jalaram annapurna seva channel પર મૂકી દઉં, જેથી આ મેસેજને જોઈને અન્ય સાથી મિત્રોને પણ પ્રેરણા મળે અને તમારા આસપાસ વિસ્તારમાં કોઈ એવું ડોગ હોય એને મદદ કરવાની ભાવના મળે. તો વિડીયો અહીંયા જ મિત્રો સમાપ્ત કરી દે. મળીએ નવા કોઈ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપજો જીતુ તોડીને. જય જવાન, જય કિસાન.